મહુવા શહેર ગાંધીબાગ પાછળ ગેટ તરફ જવાના રસ્તા પર આજે એક કારમાં અચાનક આગ ભભૂકી ઉઠવાની ઘટના બની હતી. કારમાં આગ લાગતા સાથે જ લોકો ભયનો માહોલ ફેલાયો હતો. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂમાં લેવા માટે કાર્યવાહી હાથ ધરી હતી. ફાયર વિભાગના સમયસર આગ પર કાબૂ મેળવી લેતા મોટું નુકસાન થતું ટળ્યું હતું. સાથે પીજીવીસીએલની ટીમ પણ ઘટના સ્થળે પહોંચીને કારમાં આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. Bureau chief Firoz Selot, Janta news, Bhavnagar.
મંતવ્ય.